વડોદરા શહેરમાં આવેલી ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલમાં ફરી એક વખત મોટી બેદરકારી સામે આવી છે, જ્યાં દર્દીને એક્સપાયર્ડ પેરાસિટામોલ ઇન્ફ્યુઝનની બોટલ ચડાવી દેતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો છે. વડોદરા શહેરની સરકારી ગોત્રી જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં ફરી એક વખત ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. હોસ્પિટલના સ્ટાફ દ્વારા દર્દીને એક્સપાયરી ડેટ પૂરી થયેલી પેરાસિટામોલ ઇન્ફ્યુઝનની સો મિલીની બોટલ ચડાવી દેવામાં આવી હોવાનું જાણવા મળતા દર્દીના પરિવારજનોએ હોસ્પિટલમાં જોરદાર હોબાળો મચાવ્યો છે. જે મામલે હાલ હોસ્પિટલ તંત્ર દ્વારા તપાસ હાથ ધરાઈ છે. બોટલ ચડાવ્યા બાદ દર્દીની તબિયત અચાનક વધુ લથડી ગઈ હોવાની પરિવારજનોનો આક્ષેપ છે. તેમનું કહેવું છે કે એક્સપાયર્ડ દવાને કારણે દર્દીનો જીવ જોખમમાં મુકાયો છે અને હાલત વધુ ગંભીર બની છે. જેથી આ ઘટના જાણ થતાની સાથે જ દર્દીના સગાઓએ હોસ્પિટલના વોર્ડમાં જઈને ડોક્ટર્સ અને સ્ટાફ સામે રોષ ઠાલવ્યો હતો. આવી બેદરકારીથી અમારા દર્દીનો જીવ જોખમમાં મુકાયો છે, આની સખત સજા થવી જોઈએ એમ પરિવારજનોએ ગુસ્સામાં કહ્યું હતું.
tv વાર્ડ में एक्सपायरी डेट की दवा भी पड़ी थी और साथ में अच्छी दवा भी पड़ी थी एक्सपायरी डेट वाली, वो स्टोर रूम में पहुंचाना था, किंतु उस समय पेशेंट के अधिक होने के कारण पहुंचा नहीं पाए थे और भूल से हमारे ब्रदर ने उसको चढ़ा दी थी। उसकी तपास करके યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
એટલે બેદરકારી તો ગંભીર જ છે.
હા, બેદરકારી ગંભીર નહીં બોલાય, પરંતુ બેદરકારી થઈ છે અમારે હોસ્પિટલથી, क्योंकि वो પેરાસિટામોલ છે, તે કોઈ.
જાણવા મળતી વિગતો મુજબ સારવાર માટે દાખલ થયેલા દર્દીને પેરાસિટામોલ ઇન્ફ્યુઝનની બોટલ ચડાવવામાં આવી હતી. બાદમાં પરિવારજનોએ બોટલની એક્સપાયરી ડેટ તપાસી તો નવેમ્બર બે હજાર પચીસમાં જ તેની મુદત પૂરી થઈ ગયેલી જણાઈ હતી. બોટલની મેન્યુફેક્ચરિંગ ડેટ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દર્શાવવામાં આવી હતી, જ્યારે એક્સપાયરી ડેટ નવેમ્બર બે હજાર પચીસ હતી. જોકે હાલ ડિસેમ્બર બે હજાર પચીસ ચાલી રહ્યો હોવાથી આ બોટલ સ્પષ્ટ રીતે એક્સપાયર્ડ ગણાય છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv.